રાશિફળ વીડિયો. આ 6 રાશિના જાતકોની આજે આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જાણો અન્ય રાશિના જાતકોનો દિવસ. આજનું રાશિફળ વીડિયો જાણો કેવો રહેશે આજનો તમારો દિવસ. દિવસ દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? ચાલો જાણીએ તે રાશિઓ કઈ છે. મેષ રાશિ. આજે કાર્યસ્થળમાં નવા સહયોગી બનશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓની નિકટતાનો લાભ મળશે. સંબંધોમાં મધુરતા રહેશે. વેપારમાં નવા કોન્ટ્રાક્ટના કારણે સ્થિતિમાં સુધારો થશે. વૃષભ રાશિ. આજે કંપનીઓમાં કામ કરતા લોકોને નવી જવાબદારીઓ પણ મળી શકે. સત્તામાં રહેલા લોકોને ઉચ્ચ પદના લોકોનું માર્ગદર્શન મળશે. કામ માટે પ્રવાસ પર જવું પડી શકે. મિથુન રાશિ. આજે અનિચ્છનીય પ્રવાસ પર જવું પડી શકે. કાર્યસ્થળમાં મુશ્કેલી ઊભી થઈ શકે. રાજકારણમાં લોકોને મહત્વપૂર્ણ અભિયાનની કમાન મળી શકે. કર્ક રાશિ. આજે દિવસની શરૂઆત થશે. કોર્ટના મામલામાં બેદરકારી ન રાખો, સમસ્યા ગંભીર બની શકે. કાર્યસ્થળ પર કોઈ વિશ્વાસુ વ્યક્તિ તમને દગો આપી શકે. નવો ધંધો શરૂ કરી શકો. સિંહ રાશિ. આજે તમારે નોકરીની શોધમાં ઘરથી દૂર જવું પડી શકે. કાર્યસ્થળ પર ગૌણ અધિકારીઓની ખુશીમાં વધારો થશે. નવો ઉદ્યોગ અને વ્યવસાય શરૂ કરવાની યોજના આગળ વધશે. કન્યા રાશિ. આજે કોર્ટના મામલામાં બેદરકારી ન રાખો. વ્યવસાયમાં અજાણ્યા વ્યક્તિ પર વધુ પડતો વિશ્વાસ ન કરવો. માતા તરફથી કોઈ સારા સમાચાર મળશે. તુલા રાશિ. આજે તમને કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળી શકે. પરીક્ષા સ્પર્ધામાં આવતા અવરોધો દૂર થશે. તમારે બિઝનેસ ટ્રીપ પર જવું પડી શકે. તમારે કોઈ અનિચ્છનીય પ્રવાસ પર જવું પડી શકે. વૃશ્ચિક રાશિ. આજે લક્ઝરીમાં વધુ રસ રહેશે. જો જરૂરી ન હોય તો લાંબા અંતરની મુસાફરી અને વિદેશ પ્રવાસ ટાળો. નોકરીની શોધ પૂર્ણ થશે. સાસરિયાઓ તરફથી કોઈ સારા સમાચાર મળશે. ધન રાશિ. આજે નોકરીમાં પ્રમોશન મળવાના સંકેત મળશે. શાસન શક્તિનો લાભ મળશે. વ્યવસાયિક યોજના સફળ થશે. કોર્ટના મામલામાં મિત્ર ખાસ સાથી સાબિત થશે. મકર રાશિ. આજનો દિવસ બિનજરૂરી દોડધામથી શરૂ થઈ શકે. કાર્યક્ષેત્રમાં ગૌણ અધિકારીઓ સાથે તાલમેલ જાળવો. રોજગારની શોધમાં તમારે ઘરથી દૂર જવું પડી શકે છે.
કુંભ રાશિ. આજે નોકરીમાં તમારું સન્માન થઈ શકે, સમાજમાં તમારો પ્રભાવ વધશે, રોજગારની શોધમાં ભટકતા લોકોને રોજગાર મળશે, વેપારમાં નવા પ્રયોગો સમજી વિચારીને કરો. મીન રાશિ. આજે તમારા કાર્યક્ષેત્રમાં સાવધાની રાખો, કોઈ તમારા પર ખોટા આરોપો લગાવી શકે, કાર્યક્ષેત્રમાં ઘણી વ્યસ્તતા રહેશે, તમારે કોઈ શુભ પ્રસંગમાં મહત્વપૂર્ણ જવાબદારીઓ નિભાવવી.